ભગવાન કી જય, દાન મહારાજની જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. દામનગર ભક્તિ મૈયાના જન્મદિવસ નિમિત્તે ભગવાન શિવ દાન મહારાજ ઠાકર એનું આયુષ્ય લાંબુ આપે, સુખી થાય અને દાન મહારાજની કૃપા ઉતરે અને ભક્તિમાં ખૂબ એનો વધારો થાય અને ઉત્તર ઉત્તર જીવનની અંદર સારી પ્રગતિ કરે. કારણ કે એમના 59 વર્ષ પૂરા થાય અને 60મું વર્ષ જ્યારે મંગલ પ્રવેશ કરે છે ત્યારે ખૂબ કથાઓ કરે, ખૂબ સંતોની સાથે એમનો સંબંધ રહે અને જીવનની અંદર જેમ બને એમ એની કીર્તિ ધર્મ ખૂબ આગળ વધે એવી ભગવાન દ્વારકાધીશને અને દાન મહારાજને પ્રાર્થના કરું કે અમારી આ માતાજી ભક્તિ મૈયા છે, એનું જીવન નિખાલસ બને, પ્રેમમય બને, લાગણીશીલ બને અને ખૂબ સુખ ભોગવીને અને પોતે હંમેશા માટે બીજાને ખૂબ સુખ આપે અને સારી પ્રવૃત્તિના જે પોતાનો જે વિકાસ છે એ ધર્મના રૂપે ખૂબ વિકાસ કરે અને ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે એવી દાન મહારાજ અને ઠાકરના આશીર્વાદ. જય સિયારામ, જય દાન મહારાજ.